બાપા, આ હાથ બહુ દુખે છે. હીરા કહી કહી અને ડૉક્ટરને બતાવવા જઈ તો એનો ફાઇલ ચાર્જ બહુ ઊંચો છે. 1000-1500 રૂપિયા ફાઇલ ચાર્જ લે. અને એક તો હીરામાંય કાંઈ છે નહીં, માંડ માંડ 300 રૂપિયાનું કામ થતું હોય ને એમાંય રજા પાડી ન્યા જાય તો એ 1500 રૂપિયા ડૉક્ટરના. અત્યારે તો દુખાવાની દવા લઈને હાકી છે બાપા.
મોટા ભાઈ, હવે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તમારા માટે જ આ સેવા સેતુ રાહત કેન્દ્ર ખુલ્યું છે, જેમાં સેવા સેતુ, સેવા સેતુ એટલે કે જ્યાં માત્ર સેવાના ઉદ્દેશથી જ કાર્ય થાય છે.
સેવા સેતુ હું છે બાપા?
ઓપીડી ચાર્જ માત્ર 50 રૂપિયા અને મલ્ટી સ્પેશિયાલિસ્ટ અને સ્પેશિયાલિસ્ટ ડોક્ટરો સાથેની ટીમ અહીં આવે છે.
શું વાત કરો છો બાપા?
દરેક દરેક રોગના નિષ્ણાંતો અહીં આવે છે અને માત્ર ફાઇલ ચાર્જ 50 રૂપિયા.
હા, એ જ બહુ મોટી વાત કહેવાય. તમામ ડૉક્ટરને બતાવવા જઈએ તો 1000, 2000 તો ફાઇલ ચાર્જ હોય છે. અહીંયા ફક્ત 50 રૂપિયામાં તો
ફક્ત 50 રૂપિયા. સામાન્ય રોગથી માંડીને ગંભીર રોગોના સ્પેશિયાલિસ્ટ અને મલ્ટી સ્પેશિયાલિસ્ટ ડોક્ટરો સાથે તમારા દુઃખનું પણ, તમારા રોગનું નિદાન પણ આમાં મળશે.
હા સર, તો હા.
હીરા અને ટેક્સટાઇલમાં પાછું અત્યારે મંદીનો માહોલ છે, એટલે સામાન્ય મધ્યમ વર્ગ વાળા આપણા લોકો ત્યાં જઈ શકતા નથી, મોટા મોંઘા ડોક્ટરો પાસે ન જઈ શકે. એના માટે જ સેવા સેતુ આવ્યું છે, જ્યાં માત્ર સેવાના ઉદ્દેશથી જ ઓપીડી ચાર્જ 50 રૂપિયા. ક્યાંય તમને આ ચાર્જમાં ન મળે.
ન મળે.
માત્ર સેવા કરવાની ભાવનાથી જ આ રાહત દરનું દવાખાનું અને લેબોરેટરી કાર્ય કરે છે.
જી સાહેબ, જી સાહેબ.
એટલે એકવાર સેવા સેતુની અવશ્ય મુલાકાત લેજો, તમારા રોગનું ચોક્કસપણે નિદાન થશે.
ઓકે.